નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. આ છે હિંમતનગર તાલુકાનું આગળ પડતું તખ્તગઢ ગામ, જ્યાં દિવસ ઉગતાની સાથે શરૂ થઈ જાય છે કમાણી. આ ગામે સૌર ઉર્જાના ક્ષેત્રમાં એક નવો દાખલો બેસાડ્યો છે અને ગામના દરેક મકાન ઉપર લાગેલી છે સોલાર પ્લેટ. અને આ સૌર ઉર્જા થકી અગિયાર મહિનામાં ગામે ચાર પોઈન્ટ ચોવીસ લાખ યુનિટ જનરેટ કર્યો છે. સામે વીજળીનો વપરાશ માત્ર બે પોઈન્ટ પચાસ લાખ હોય ગ્રામજનોને ત્રણ લાખ વધુની કમાણી થઈ છે.
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે સોલાર રૂપટોપ દરેક મકાનો ઉપર અત્યારે હાલ નેવું ટકા કાર્યરત થઈ ગયા છે. દસ ટકાની કામગીરી હાલ અમે કાર્યરત કરી રહ્યા છીએ. એટલે આવનાર સમયમાં તખતગઢ ગામ સો ટકા તરફ સોલાર રૂપટોપ એટલે પોતે જ વીજળી ઉત્પન્ન કરીને પોતે જ વપરાશ કરશે. એટલે આવનાર સમયમાં વીજળીની બચત અત્યારે અમને ખૂબ મોટો ફાયદો થયો છે. જેમાં રૂપટોપ નાખવા માટે અમને સહયોગ અમને તખતગઢ મંડળી દ્વારા પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે. બેન્કો દ્વારા પણ એમને લોન મળી છે, જેના કારણે નાના માણસોને એ સહયોગ દ્વારા પોતાના મકાનો ઉપર રૂપટોપ નાખવામાં આવેલ છે, જેના કારણે પોતાની વીજળીથી બચત કરી અને પોતાનું વાર્ષિકમાં પણ બચ બચત કરી છે, જેના કારણે પોતે જ યુનિટ ઉત્પન્ન કરે છે અને પોતે જ વપરાશ કરતા બન્યા છે, જેના કારણે આવનાર સમયમાં વીજળીની વપરાશ ઘટશે અને પોતે જ ઉત્પન્ન કરે છે અને પર્યાવરણનો પણ બચાવ થયો છે. એટલે આ રીતે અત્યારે હાલ અમારી સમગ્ર જે આખા વર્ષનું અમે જે સરવૈયું કર્યું છે એના આધાર ઉપર અમે જોઈએ તો અઢી લાખથી ત્રણ લાખ યુનિટનો દર અમે બચત કરી છે અને પાંચ લાખથી વધુ અમે અત્યારે યુજીવીસીએલને પરત કરેલ છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં યુનિટ દર વધ્યા છે અને એમની બચત થઈ છે, જેના કારણે આવનાર સમયમાં દરેક લોકો આ સોલાર રૂપટોપનો ઉપયોગ કરે અને સરકારશ્રી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી પાત્ર છે અને ખૂબ મોટા પ્રમાણમાં આમાં સહયોગ પ્રાપ્ત કરે લોકો અને આવનાર સમયમાં સો ટકા સમગ્ર ભારત સોલારવાળું બને એવી આશા રાખીએ છીએ.
તખ્તગઢ ગામની આ સફળતા રાતોરાત નથી મળી. ગામ લોકોએ એક જૂથ આયોજન કર્યું. ગામના દરેક મકાન ઉપર સોલાર લાગે તે માટે ગામની સહકારી મંડળી ગ્રામજનોને સરળ લોન ઉપલબ્ધ કરાવી, જેના થકી ગામના દરેક વર્ગના લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા. અને આજે આ ગામમાં લાઇટ બિલ ન આવતું હોવાથી ગ્રામજનોને મોટી આર્થિક રાહત થઈ છે.
સરકારશ્રીની યોજના હતી સોલર માટેની અને વીજ બચાવો ઝુંબેશ માટે, તો તખતગઢ સેવા સહકારી મંડળી મારફતે અમે સિત્તેર સભાસદોને સોલાર રૂપટોપ માટે લોન આપેલ હતી અને દરેક એક એક સભ્ય દીઠ એક લાખ ચોત્રીસ હજારની લોન આપેલ છે પાંચ વર્ષના હપ્તા માટે. અને દરેક સભાસદ નિયમિત હપ્તા મંડળીમાં ભરે છે અને લોકોને વીજ બચત થાય છે અને યુનિટ પણ જમા આવે.
અમારે ઘરનું લાઇટ બિલ અમારે ચારથી પાંચ હજાર આવતું હતું, જે અત્યારે અમે સોલર લગાવ્યો સોલર એટલે અમારે ઝીરો બિલ થઈ ગયું છે. અને ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી વાપરીએ છીએ, બધા ઇન્સ્ટ્રુમેન્ટ, એસી વાપરીએ છીએ, તો પણ લાઇટ બિલ ઝીરો આવે છે, જે બહુ રાહત છે. બધાએ વાપરવું જોઈએ, બહુ સારું છે.
ગામમાં સોલાર લાગ્યા બાદ મહિલાઓ હવે પર્યાવરણની જાળવણીમાં યોગદાન આપવાનું શરૂ કર્યું છે. પહેલાં મહિલાઓ ચૂલા ઉપર લાકડાથી રસોઈ બનાવતી હતી, પરંતુ સોલાર લાગ્યા બાદ હવે મહિલાઓ ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગી કરી રસોઈ બનાવી રહી છે, જેથી લાકડા પણ વપરાતા નથી અને ગેસની પણ મોટી બચત થઈ રહી છે.
પહેલાં અમારા ગામમાં સોલર પેનલ નહોતા, અત્યારે સિત્તેર ટકાથી વધારે સોલર પેનલો છે અને અમે બધા સોલર પેનલનો યુઝ કરીએ છીએ. ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી અને ઇલેક્ટ્રિક ગીઝર જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ. પહેલાં અમારે લાઇટ બિલ ભરવા પડતા હતા, અત્યારે સોલર પેનલના લીધે શિયાળામાં અમારે લાઇટ બિલ ઓછા આવે છે અને જમા આવે છે.
તખ્તગઢ ગામની આ સફળતા એ વાતનો પુરાવો છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી વિકાસ સાધી શકે છે. આ ગામ અન્ય ગામો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.